જુનાગઢ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં અગ્રણ એંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કેશોદ તાલુકાના બડોદર ખાતે કેશોદના ડેપ્યુટી કલેક્ટર વંદના મીણાના હસ્તે કરવામાં આવ્યું હતું બાદ કેશોદ તાલુકાના શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષક આર્મીના રિટાયર્ડ જવાનોનું સન્માન કરાયું હતું અને ત્યારબાદ વેગડ એસએમ વિદ્યામંદિર દ્વારા દેશભક્તિને લગતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી કેશોદ મહેરાસ મંડળ દ્વારા મણિયારો તલવારબાજી જેવા કાર્યક્રમો બાદ સામાજિક વનીકરણ રેન્જ દ્વારા બળોદર

એને સિવાય આજ રોજ વાડોદર ગામમાં ફોરેસ્ટ સ્ટાફ ની સહાયતા એકસો એક રોપણ કરવામાં આવ્યું જાતના હોય છે અને આ રોપણ એમ કરીએ છીએ કેમ કે આ જે વૃક્ષો છે આપણે ઉનાળામાં કડકડતી ગરમીમાં આપણે છાયા આપીએ છીએ અને આપણા જે જીવ જંતુ હોય છે એને પણ આશ્રય આપીએ છીએ અને આજના સમયમાં જયારે પ્રદૂષણ વધારે છે અને ગ્લોબલ વોર્મિંગ વધારે છે તો આપણે આ આ ઉમીદ કરીએ છીએ કે જે પ્રદૂષણની પરેશાની છે એમને ઓછી કરે અને આપણે બધા ગામ આપણી તરફથી આપણી આવતી પેઢીઓને એક ઉપહાર છે ધન્યવાદ મધુ રાવલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ